સુરતના પાલ વિસ્તારમાં યુફોરિયા હોટલમાં દોઢ વર્ષનું બાળક રમતા રમતા પાણીમાં પડી ગયું પંદર મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા તેનું મોત થયું છે પિતા વિજયભાઈ પત્ની અને બાળક ત્રિશુ સાથે હોટલમાં એક પાર્ટીમાં ગયા હતા ત્યાં બેન્કવેટ હોલમાં પાર્ટી ચાલતી હતી ત્યારે બાળક અચાનક રમતા રમતા બહાર નીકળી ગયું અને ત્યાં પાસે આવેલા વોટર પોન્ડમાં પડી ગયું

જયારે બેન્કવેટ હોલમાં બાળકની શોધખોળ ચાલી રહી હતી એ દરમિયાન બેન્કવેટ હોલ બહાર બેઠેલા એક ગ્રાહક નજર બાળક પર પડી તેમણે તાત્કાલિક લોકો જાણ કરી હોટેલ ના સંચાલકો કૃષિ બહાર કાઢવા માટે દોડી આવ્યા બાળકને બહાર કાઢવામાં આવ્યો પરંતુ તે બેભાન હતો તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો ત્યાં બાળકને મૃત જાહેર કરાયો હતો અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું જે પાર્ટીમાં માં પચાસ થી વધુ મહેમાનો આમંત્રિત કરવામાં આવેલા હતા આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના દોઢ વર્ષના બાળક કૃષ્ણ સાથે આવેલા હતા પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું ત્યાં તે પાણીમાં પડી જતા અને તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું કેટલું ગંભીર સામાન્ય રીતે જયારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય કોઈ પાર્ટીમાં જતા હોય કોઈક સામાજિક પ્રસંગમાં જતા હોય તો લોકો યા તો એકબીજા સાથે વાતચીત કરવામાં જતા હોય છે અથવા તો મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું પાણીમાં એને જોઈને ઉત્સુકતા રહે અને અ અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જયારે તમારા બાળક સાથે હો ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ નેશન પ્લસ ન્યૂઝ સુરત સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલને ને કરો કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર